રાજકોટની ખાનગી સ્કૂલમાંથી ત્રણ બાળકો શિક્ષકના ઠપકાથી ડરીને ભાગી ગયા હતા. કોઈ બાબતે શિક્ષકે વાલીને બોલાવવાનું કહેતા વાલીના મારના ડરથી આ ત્રણેય વિદ્યાર્થીઓએ સ્કૂલેથી ભાગી જઈને ટ્રાવેલ બસ પકડી હતી અને જૂનાગઢ પહોંચ્યા હતા. જૂનાગઢ એસટી સ્ટાફની સતર્કતા અને માનવતાભરી કાર્યવાહીને કારણે બાળકોનું સુખદ મિલન થઈ શક્યું હતું. જૂનાગઢ બસ સ્ટેન્ડ ખાતે ફરજ પરના ટ્રાફિક કંટ્રોલર અને ઇન્ચાર્જ ટીસી જયેશ ડાંગરને ત્રણ બાળકો યુનિફોર્મમાં અને ગભરાયેલી હાલતમાં રાજકોટ જવા માટેની બસનું પૂછતા જણાતા કંઈક ગરબડ હોવાનું જ લાગ્યું હતું. બાળકોને રાજકોટની બસના ભાડા વિશે પૂછપરછ કરતા તેમની ગભરાટભરી હાલત જોઈને ટ્રાફિક કંટ્રોલર ડાંગરે તરત જ તેમને પોતાની કંટ્રોલ ઓફિસમાં બેસાડી દીધા હતા. ઇન્ચાર્જ ટીસી જયેશ ડાંગરે જણાવ્યું હતું કે જૂનાગઢ બસ સ્ટેન્ડ ખાતે ત્રણ છોકરાઓ મને રાજકોટ જવા માટેની બસનું પૂછવા આવ્યા હતા. મેં તેમને રાજકોટની બસનું ભાડું રૂપિયા 100 આસપાસ હોવાનું કહ્યું હતું. તે સમયે બાળકો મને ગભરાયેલી હાલતમાં હોવાનું લાગ્યું હતું અને વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ ત્રણેય બાળકો રાજકોટની એક સ્કૂલમાંથી ભાગીને અહીં જૂનાગઢ પહોંચ્યા હતા અને ત્યારબાદ પોલીસ અને તેમના પરિવારનો સંપર્ક કરીને બાળકોને હેમખેમ પરિવારજનોને સોંપવામાં આવતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
આ ત્રણ છોકરા મને રાજકોટનું પૂછવા આવેલા કે રાજકોટની બસ ક્યારે મળશે, એટલે મેં એને બતાવી કે આ રાજકોટની બસ રહી અને એ લોકો એમ કીધું કે એમાં ભાડું શું હશે, એટલે મેં કીધું 100 રૂપિયાની આજુબાજુ હશે. તો એ ગભરાઈ ગયા અને ગભરાઈને આમાં દૂર ભાગતા હતા, તો મેં એને બોલાવી અને કંટ્રોલ પોઈન્ટમાં બેસાડીને બધી ડિટેલ લીધી એની. તો એવું માલુમ પડેલ કે એ સ્કૂલેથી ભાગીને નીકળી ગયેલા છે. અને પછી એના પપ્પા હારે વાત કરાવી. મેં એના એક છોકરાને એના પપ્પાના નંબર યાદ હતા, એના પપ્પા હારે વાત કરી. એના પપ્પાએ કીધું કે આ છોકરા અમારા છે, ત્યાં બેહાડી રાખો. એટલે અત્યારે મેં મારી પાસે બેહાડી રાખ્યા અને રાજકોટ પીઆઈના ખુદ મને ફોન આવી ગયો છે અને રાજકોટના પોલીસ ખાતું અને એના મમ્મી પપ્પા ત્રણેય છોકરાના લેવા આવે છે.
શું તમને વાત કરી બાળકોએ, શું થયું હતું?
બાળકોએ રાજકોટનું પૂછવા માટે આવ્યા હતા કે રાજકોટની બસ ક્યારે મળે એમ.
એટલે બાળકો શા માટે અહીંયા આવી ગયા? તમને શું કીધું બાળકોએ?
બાળકોએ એવું કીધું કે મને સ્કૂલમાંથી એવું ઠપકો આપવામાં આવ્યો કે તારા પપ્પાને બોલાવો, અને એને મને મારવાની બીક લાગી, મારની બીકે એ સ્કૂલેથી ભાગીને આવી ગયેલ.
કેટલા વાગે, કેટલો સમય?
હવે આસપાસ 9:30ની આજુબાજુ.